વાતાવરણમાં આવેલા પલટાને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ. વાતાવરણમાં આવેલા પલટાથી મંજરીને સીધું નુકસાન પહોંચતા કેરીના પાકને નુકસાનીની શક્યતા. વલસાડ જિલ્લામાં શિયાળાની ઋતુ વચ્ચે હવામાનના ફેરફાર સાથે ઠંડીમાં વધઘટ નોંધાઈ રહી છે. છેલ્લા 2 દિવસથી લઘુત્તમ તાપમાનમાં કોઈ વધુ ફેર નોંધાયો નથી, પરંતુ ઠંડીનો પારો સતત 2 દિવસથી 14 ડિગ્રી રહેતા વાતાવરણ ઠંડુગાર બન્યું. 2021ના પ્રારંભ સાથે જાન્યુઆરીમાં ઠંડીમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. 12થી 14 ડિગ્રી વચ્ચે પારો ફરતો રહેતા ઠંડીની તીવ્રતાથી લોકો થથરી રહ્યા છે. શનિવારે 14 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા કડકડતી ઠંડી રહી હતી, જ્યારે બીજા દિવસે રવિવારે પણ તેમાં ફેરફાર થયા વિના 14 ડિગ્રી તાપમાન નોંધાતા સતત 2 દિવસથી ઠંડીનો પારો યથાવત રહેતા વાતાવરણ ઠંડુગાર બની ગયું હતું. જ્યારે મહત્તમ તાપમાનનો પારો 1 ડિગ્રીના ઘટાડા સાથે 30 ડિગ્રીએ નીચો ઉતરી ગયો હતો અને હવામાં ભેજનું પ્રમાણ 65% નોંધાયું હતું, જેને લઈ રાત્રિથી સવાર સુધી કડકડતી ઠંડીથી લોકો ધ્રુજ્યા હતા. બીજી તરફ રવિવારે પણ બપોર સુધી વાદળિયું હવામાન રહ્યું હતું. રાત્રે કમોસમી વરસાદ થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કેરીના પાક માટે વલસાડ જિલ્લો જાણીતો છે, પરંતુ છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં આવેલા પલટાને કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ આજે વહેલી સવારે વરસાદી માહોલ પણ કેટલાક ગામોમાં જોવા મળ્યો છે. તેને લઈને આંબાવાડી ધરાવતા ખેડૂતો માટે ચિંતાનો માહોલ ફેલાયો છે. મહત્વનું છે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી તેમજ ડિસેમ્બર માસમાં આંબાવાડીમાં મંજરી હોય છે. આવા સમયે વાતાવરણમાં આવેલો પલટો મંજરીને સીધું નુકસાન પહોંચાડે છે અને તેની અંદર ફૂગ, ઈયળ તેમજ અન્ય જીવાતો પડી જવાની પૂરેપૂરી સંભાવના હોય છે, જેની સીધી અસર કેરીના પાકને પડી શકે છે. જેને લઈને હાલના વાતાવરણમાં આવેલો પલટો ખેડૂતોમાં ચિંતાનો વિષય બની રહ્યો છે. તો સાથે સાથે શાકભાજી, તુવેર તેમજ કઠોળના પાકને પણ વરસાદને નુકસાન પહોંચાડ્યું છે, કારણ કે વરસાદના છાંટા પડવાના કારણે કઠોળના પાકમાં ઈયળ પડી જતી હોય છે, જેથી પાકના ઉત્પાદન પર તેની સીધી અસર પડે છે. ત્યારે છેલ્લા 2 દિવસથી આવી રહેલા વાતાવરણમાં પલટાને કારણે ખેડૂતોની સ્થિતિ ખૂબ જ ચિંતાજનક બની છે.